તો ભાઈ સવાર સવારનું વાતાવરણ જોવો તમે યાર, આમ જોવો તો ખરી કેવું કુદરતી વાતાવરણ છે. એ જરા એ બાથમાં પડશે હવે બાથ. ઘડીક બે મિનિટ શાંતિ રાખીને આમ અવાજ સાંભળવાનો, કેવી મજા આવે આમ જો તો ખરી. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કહેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. હવે આની પહેલાંના વ્લોગમાં તમે જોયું છે કે અમે આવેલા હતા ભાઈ દેગવડા ફાર્મે, ને અત્યારે તો જસ્ટ જો ભાઈ જાગ્યા જ છીએ ને હવાર હવારના વાગ્યા છે ભાઈ પાંચ, કેટલા પાંચ વાગ્યા છે. તો જાગીએ તો ગયા છે ઘડી કંઈક બહાર આંટો મારીએ, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પહેલાં. તો બહાર તમને હું ફાર્મ દેખાડું કઈ રીતનું છે ને એ. તો ભાઈ જો ફાર્મે તો બધા ને બધા સામે હજી ઉતા જ છે. અમે ઘડીક હું ને રજનીભાઈ બે જાગ્યા છીએ. રજનીભાઈ પહેલાં જાગ્યા હતા, પછી હું જાગ્યો હતો. બાકી તો અંધારું છે એટલે તમને દેખાતું જ નહીં હોય. આ બાજુ છે વાડી એકલી, ને ઓલી બાજુ છે ભાઈ સ્વિમિંગ પુલ છે ને રોપ વાવેલો છે, કંઈક છે બાજરી કે એવું વાવેલું છે. ને આ છે ફાર્મ આખું, અહીંયા બધું બેહવાનું ને એવું છે. ઓલી બાજુ જાઉં ને તમને દેખાડું. તો આ બાજુની સાઈડ છે ને બે કંઈક વાવેતર કરેલું છે ને બાકી આમ જો હાલીને જાઉં છું આમ આગળ આગળ લગી. ને અહીંયા છે બાજ પુલ છે નાવાનો. ને અઢાર વીઘામાં છે ને અલગ અલગ સત્તર જાતના આંબા વાવેલા છે ને આ કંઈક વાવેતર કરેલું છે. ને જો ભાઈ આવું મસ્તીનું છે બધું. ને આ છે ભાઈ નાવાનું બાથ, સ્વિમિંગ પુલ. ને અહીંયા અમે ભાઈ બે હતા, મજા જ કંઈક અલગ આવતી. તો આવું કંઈક છે અને ઠેઠો ઠેઠ લગી છે. તો કાંઈ નહીં, હાલો ભાઈ પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાવ, પછી પાછું મળું. તો ફાઇનલી મસ્ત બજારના રાજુન થઈ ગયા છે તૈયાર ને ભાઈ હર હરમાં તો વાગ્યા છે છ. તો ભાઈ સવાર સવારનું વાતાવરણ જોવો તમે યાર, આમ જોવો તો ખરી કેવું કુદરતી વાતાવરણ છે. ને પછી પંક્ષીનો અવાજ આવે, મજા જ આવે. બાકી તો જો ભાઈ ત્રણ જણા તો જાય છે હવે. હવે કેટલા વાગે જાગે? તો કે સાડા છ, સાડા છ જાગે છે બધા. કુદરતી નેચર જોવો તમે સવાર સવારનું. નાવા નથી જવું? હે એ જરા એ બાથમાં પડશે હવે બાથ. એ ભગવાન, ખાલી આમ ઘડીક બે મિનિટ શાંતિ રાખીને આમ અવાજ સાંભળવાનો, કેવી મજા આવે આમ જો તો ખરી. હું વિચાર છે, જવું છે કે નથી જવું?
તો એટલું જ છે કે એટલું બધું ઝાઝું નથી. ને આપણે જો બેઠા બેઠા ખાઈએ હિંચકા ઘડી. તો એક ભાઈનો તો વિચાર ફરી ગયો છે, બાથમાં નાવાનું હતું એટલે એ સામે નાવા આવી ગયા છે બાથરૂમે. હે પાઠક ભાઈને કહું હવે બાથમાં નાવાનું હતું ને હવે આવી ગયા કે એટલું ઊંડું, એટલે એટલું જ નાનું ઊંડું છે એમ, એટલું બધું પાણી નથી ને એટલે કે હું સામે ના સામે ના આવી ગયા. તો થઈ ગયો છે ભાઈ જવાનો ટાઈમ, લઈ લઈએ આપણું બેગ, તો let's go. ખારી જાતા નહીં પેલા છે ને ભાઈ ભીમનાથ મહાદેવનું મંદિર હતું ને, ત્યાં આવ્યો તો દર્શન કરવા, ને જાય છે પાછા ખારી.
A few moments later.
તો ભાઈ ખારી ગામડા તો પહોંચી ગયા છે અને આજે છે ને ભાઈ અહીંયા રાંદલમાં તેડવાના છે અને બધું અંદર કામકાજ હાલે છે. અંદર રસોઈ આવી ગયા છે અને બધું આડું કામ હાલે છે. અને હિતેશભાઈ અમે ગાડી પાર્કિંગ કરે છે ને ભાઈ અમે આવી ગયા ને બાકી બધા છે ને અહીંયા હજી જાયગા જ છે અને બધા નાવા ધોવામાં તૈયાર જ થાય છે. તો અહીંયા તો છે ભાઈ રાંદલમાં ને બેહાડેલા છે.
Three hours later.
વાગ્યા છે સાડા બાર ને ભાઈ જમણવાર થઈ ગયો છે ચાલુ. બધું છે ને ભાઈ સાફ સફાઈ કરી દીધી, બધા મહેમાનો વયા ગયા છે ને આમાં છે ભાઈ રાંદલમાં તેડેલા હતા, જમી કરીને બધું સાફ સફાઈ કરી નાખ્યું છે ને ભાઈ થાકી ગયા છે, હજી કામ કરવાનું છે થોડું ઘણું. ને ભાઈ ચાર ને દસ થઈ ગઈ છે, હજી કામ કરવાનું છે ને આ આ બધાને હક જ નથી થતું, એકલા રમે જ છે. ક્યાં કાંઈ ગયો શિવ કાનો? જો આમ છે ને બધું અહીંયા જો લેવાનું છે, હજી લઈએ છીએ અમે. જો ટ્રેક્ટર દેખાય ને તો કરી નાખીએ. હા નીલું ભેરું, વાહ થાકી ગયા. બધા વાસણો મૂકી દીધા છે ને ભાઈ જાય છે વાડિયા દેવા. નીલુભાઈ આમ જાય છે ને મસ્ત રાખે છે ટ્રેક્ટર ને હિરણભાઈ આવ્યા છે. અમારી પેલા ટુ વ્હીલર નીલુભાઈ ના પોગી ગયા. આમ જો તો ખરી ભાઈ થઈ જાય, ગાડી આગળ લેતા નથી અને અમે ટ્રેક્ટર વાહે લેતા નથી. આમ તો સરી નાખું બધો સામાન ને મૂકી દીધો રૂમમાં ને કરી નાખ્યું ટ્રેક્ટર ખાલી.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ મોવા. અને ભાઈ સીધા સાથે ગામડેથી વેવા છીએ મોવા, કારણ કે ભાઈ કામ હતું બધું એ પતાવી દીધું. અને પછી કાંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો, કારણ કે ભાઈ ફોનમાં ચાર્જર નહોતું, બેટરી એટલે હતી પણ પાંચ છ ટકા હતું. ફોન સ્વિચ ઓફ થાય, કોકનો ફોન આવ્યો એટલે વાતચીત ન થાય, એટલા માટે બ્લોગ શૂટ નહોતો કર્યો. ને ભાઈ હવે છે ને થાકી ગયા છીએ. અને પહેલા દિવસે હતી સત્યનારાયણ ભગવાનની કથા, કથા પણ થઈ ગઈ. અને રાત્રે આ રોકાણ હતા આપણે. અને દેગવડા અને ખારી ટૂંકમાં બેયનો ડિસ્ટન્સ છે ને પાંચ કિલોમીટરનો જ છે. તો ફામે ઘડીક રો એક દી રોકાણા અને બે દિવસનું છે ને આ મિની ટ્રીપ થઈ ગઈ. ટ્રીપે થઈ ગઈ, ફરવાય મળ્યું. અને આજે હતા રાંદલમાં, રાંદલમાં ને તેડી લીધા ને ઘોડો પણ ખૂંદો તો સાંજે પણ ચાર્જિંગનું તમે તમને કીધું એમ ગામડામાં છે ને થોડુંક મારે સ્લો ચાર્જર થતું હતું, એટલા માટે બ્લોગ શૂટ નહોતો કર્યો. તો કાંઈ નહીં, આવી ગયા છીએ સીધા મોવા. તો હવે છે ને ભાઈ હું સવારે પાછો બ્લોગને કન્ટિન્યુ કરીશ. ને ભાઈ અત્યારે છે ને ભાઈ થાકી ગયો છું, તો હોવું છે ઘડીક. તો ચાલો સીધા સવારે મળીએ આપણે. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મસ્ત મજાનું ભાઈ સવાર થઈ ગયું છે અને ભાઈ તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર. અને ભાઈ થાકોડો છે ને ઉતરી ગયો છે. અને આજે જવાનું છે ભાઈ આપણે પાછું કોલેજે. અને કાવ્યબેન ગયા છે સ્કૂલે. શ્રાવણની સોમવાર હોય ને એટલે એને નવ વાગ્યાની સ્કૂલ હોય, નવથી તે બારની, તો ત્રણ કલાકની સ્કૂલ હોય. અને આજે જવાનું છે કોલેજે આપણે. તો કાંઈ નહીં, જઈએ કોલેજના ટાઈમે કોલેજે. તો હમણાંથી છે ને ભાઈ મેં સફરજનનું ડેઈલી માટે જ્યુસ પીવાનું ચાલુ કરી દીધું છે. નાસ્તો તો હું કરતો નથી, પણ હવે છે ને ભાઈ ડેઈલી માટે હું જ્યુસ પીવું છું સફરજનનું. આના લીધે ઘણા ફાયદા થાય, પણ હું નાસ્તો નથી કરતો તો હું ડેઈલી પીવું છું. તો કોલેજે તો પહોંચી ગયો છે ને ભાઈ છે ને હજી લેક્ચર આવવામાં થોડીક વાર છે, તો ઘડીક હું અહીંયા આવ્યો હતો. અને ભાઈ આજે તડકો એટલો નીકળ્યો છે ને બે દીધા પછી એટલે ગરમી થતી હતી. કાલે દેગવડા ને ખારી બાજુ વરસાદ હતો ને આજે પાછી ગરમી થાય છે અને તડકો છે ગજબનો. તો કોલેજ પૂરી થાય ને ત્યારે પાછો બ્લોગને બી કન્ટિન્યુ કરું. તો કોલેજ થઈ ગઈ છે પૂરી ને ભાઈ જઈએ હવે ઘરે. આજે ભાઈ બે જ લેક્ચર આવ્યા, આવવાના હતા ત્રણ, પણ બે જ આવ્યા. તો કોલેજે છે ને ભાઈ હમણાંથી લેક્ચર ઓછા જ આવે છે. તો હાલો ઘરે ભાગીએ. તો ભાઈ અત્યારે છે ને પડી ગઈ છે સાંજ અને આજે જવાનું છે આપણે ખીમનાથ મહાદેવ. તો જઈએ છીએ ને જવું છે મેલા પહેલા પ્રિયાંશુને લેવા માટે. અને હું પ્રીત પ્રિયાંશુ અને વેદાંત જાય છે. અને કાવ્યાબેન ટ્યુશનમાંથી આવી ગયા છે અને એના ભાઈ છે ને ભૂખ લાગી છે ને એટલે એ ખોટા નખરા કરે છે.
મારી રાખડી આવી ગઈ સ્કૂલેથી.
હે કાંઈ વાંધો નહીં, દેખાડ તો કેવી છે, જલ્દી જલ્દી માર થાય છે મોડું, જલ્દી દેખાડ. તો અમારે જવું છે ખીમનાથ મહાદેવ. તો કાવ્યાબેનની રાખડી છે ને બનાવેલી સ્કૂલની સ્પર્ધાની હતી, હું તમને દેખાડી દઉં, પછી જાઉં સીધો પ્રિયાંશુને લેવા. તો આવી કંઈક રાખડી બનાવી છે, પાણી જો જરીક નીકળી ગયું છે, હાલે એ તો. તો આવી કંઈક રાખડી બનાવી છે. હે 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 પ્રિયાંશુને લઈને ભાઈ સીધા આવી ગયા છીએ અમે ગામમાં, અને વેદાંતભાઈ તો ફોનમાં જ પીડાવો એટલે આમ મહુવાના સરપંચ થઈ ગયા ને ભાઈ. ભાઈ ખેમનાથ મંદિરે આવી ગયા છીએ અને અહીંયા ઘડીક ઊભા છીએ. આરતી થવા ચાલુ થવામાં તો હજી વાર છે, અને ઘડીક અહીંયા બેસીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય શ્રી રામ.
તો ફાઇનલી ભાઈ ખેમનાથ મંદિરે છે ને ભાઈ દર્શન કરી અને આરતીનો લાવો લઈને આવી ગયા છીએ સીધા ઘરે. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક સીધા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.